Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે.
વરસાદના કારણે સવાર મારા આખો ફિકર પે ગયો.
કવાંટ તાલુકાના નળવાંટ ગામે ભૂખ્યા કોતર પસાર કરતા બાઇક પર સવાર બે યુવાનો અચાનક તણાઈ ગયા હતા.
નાખે વરસાદ
તસવીરમાં દ્રશ્યમાન થાય છે. જે વખતે આ બનાવ બન્યો તે વખતે અહીં પબ્લિક પણ એકત્રિત થઈ ગઈ હતી, લોકો પણ ભેગા થઈ ગયા હતા. કિનારા પાસેથી ઊભા રહી દ્રશ્યો પણ જોતા લોકો આપણે જોઈ શકીએ છીએ. એપ્રોચ છે તે પણ ધોવાઈ ગયેલો નજરે પડે છે. જે નળવાંટ છે ત્યાં ભૂખ્યા કોતર પસાર થઈ રહ્યું છે અને ભૂખ્યા કોતરમાં અચાનક જ પાણી આવ્યા હતા. ભારે વરસાદ પડ્યો હતો બપોરે બાર વાગ્યા પછી અને બે વ્યક્તિઓ જેઓ નળવાટના સંજયભાઈ ઓછાભાઈ રાઠવા નળવાટના યુવાન છે અને બીજા ખાંડણીયા ગામના જમાઈ છે મનીષભાઈ, આ બંને યુવાનો બાઇક લઈને અહીંથી નીકળી રહ્યા હતા. અચાનક જ પાણી આવ્યું અને એમની બાઇક સાથે તેઓ બંને તણાઈ ગયા અને અત્યારે ગુમ છે. તેઓને શોધખોળ ચલાવવામાં આવી રહી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તેઓને શોધખોળ માટે રેસ્ક્યુ ટીમ પણ મોકલવામાં આવી રહી છે. આ બનાવને લીધે સમગ્ર વિસ્તારમાં અને ખાસ કરીને નળવાટમાં શોકનો માહોલ છાવ્યો છવાયો છે. જે રીતે બનાવ બન્યો છે, બાળકો જે સ્કૂલમાંથી છૂટ્યા તેઓ તરત જ ત્યાંથી, આ બનાવ બન્યો ત્યાર પછી તરત જ તેઓને પણ ત્યાંથી સલામત રીતે ઘરે લઈ જવા માટે આપણે જોઈ શકીએ છીએ કે જે નળવાટનું જે ભૂખ્યા કોતર છે એના કિનારેથી નીકળતા ખેતરોમાં રહીને નીકળતા બાળકોના વાલીઓ અને બાળકોને સલામત રીતે અહીંથી ખસેડી લઈ જઈ પોતાના ઘરે લઈ જવામાં આવી રહ્યા હતા. તે તસવીરમાં દ્રશ્યમાન પણ થાય છે. આપણે જોઈ શકીએ છીએ કે બાળકોને અહીં છત્રી સાથે ઊભેલા વિશાળ સમુદાય વચ્ચે આ બાળકોને તમે જોઈ શકો છો એ પાણીમાંથી કુદાવી અને તેઓને ત્યાંથી સલામત રીતે લઈ જવાની પ્રક્રિયા ચાલી રહી છે. ભૂખ્યા કોતરમાં બે વ્યક્તિઓ તણાઈ જવાની ઘટના બની છે અને જેને લીધે સમગ્ર વિસ્તારમાં ચકચાર.